લાવો વર્ધન, વર્ધનને બોલાવો. મારા રાજમાં કેવું ચાલે છે? આ વર્ધનને આવે તો ખબર પડે. અને મારા ગંડુ રાજાને તો ચાલે, આ બધું કાંઈ ચાલે, પણ મારા રાજમાં કેવું ચાલે અંધેરી નગરીમાં? શું હે કે વર્ધન?
શાંતિ.
શાંતિ હે. અને આ આપણા રાજમાં કેવું ચાલે છે?
તમારા રાજમાં તમારે એવું ચાલે, એવું ચાલે.
પણ કેવું પણ?
ટકીસર ખાસી ને ટકીસર ભાજી.
ટકેશેર ખાજી ને ટકેશેર ભાજી ચાલે છે એમ?
હા, તાર.
ઓ, એમ કર વર્ધન.
હા.
અને તો આપણા નગરમાં ખબર પાડતા હોય કે કેવું ચાલે છે તા.
એવું એમ?
ઓય.
તો હારું હેડો.
અને ખબર પાડીને આવજે પાછો.
હા હા.
હો?
એ હા.
બોલો, હા, તડા પર છે. આ પણ છોકરો હવે શું કરવાનું? છોકરો હેરાન કરે છે. છોકરા વગર શું કરવાનું? ભરતન કર.
હા, બોલો બોલો.
મારા દેખ ને.
છે ને? તમ શું થયું?
અરે, મારા છોકરો ડટી ગયો બાપા.
ચાર.
અલ્યા, ડટી ગયો બાપા.
ના ના.
લે શું? કાળો કેર થઈ ગયો, કાળો કેર.
એવું એમ?
તો બોલાતું નથી. હા, સડો છે, હા.
હા, તો હેડો હેડો હેડો, ગરી લો, હેડો તમે.
ના ના, છોકરો છે એમ તો.
એમ ને?
ઓવે ઓવે, છોકરો છે.
હા, બેઠો.
એ આ તારો બાપુ, આ તારો, આ તારો, આ તારો.
બાપુ.
હા, એ આ તારો, આ તારો, આ તારો. અલ્યા વરદાન, અને પકડી બિહાર, બિહાર બાપુ ના બિહાર, હરકા બિહાર, હરકા બિહાર,
એ છોકરો.
આ બેહો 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 બેહો.
હરકા બિહાર બાપુ ને.
એ બાપા.
આ તમને કીધું તું ને કે ખબર પાડી આ ભીડણા.
પણ આ એને ચમ તારી આવવું પડ્યું એમ કહું?
શિખર હું જાતો તો.
અરે કાળો કેર થઈ ગયો બાપુ, કાળો કેર.
એટલે કાળો કેર એટલે ભરધન છું.
ઓહો.
કાળો કેર એટલે ઈ એમ કેવા માંગે છે કે એનો છોકરો ડટાઈ ગયો છે, ભીતડી ઉપરથી પડી છે.
ઓહો. અલે અલે અલે.
અલ્યા ઓહો, ઓય ગંડુ રાજા, મારી પરજાઈ, મારી બેડી ગાંડી.
શું
ગાડી.
હે,
ગાડી? પરસા ગાડી નથી, આ નવી પેટી ગાડી છે આખી. શું કરવાનું કહો બાપુ?
પણ એને ભીતરી કને ના ઉભું રહેવાય ને તારે.
અરે આ હોજો નતો, એ ચોરી કરવા જતો અને અહીંયા રાતા ભીતડી, ગારાની ભીતડી હતી, તે પડી માથે.
તારે ઓહો, વહેલી થઈ ગઈ એટલે, વહેલી થઈ ગઈ એટલે.
ઓય, આ વરહાતની હવે મારે એનો ન્યાય કરી આલો.
ઓહો
તો પછી આ ચોરી કરવા ના જવાની એ.
અરે મો હવે મારે ચેડે મોરે કાંઈ નહીં. એક છોકરો હતો, એ ગયો.
ઓહો, આ ભરધન જા, આની ભીતરી સડવાવાળો કોણ કારીગર હતો એને રાઢવે બાંધીને આમ પકડીને લાય અમારી નગરીની અંદર આવીને હાલ હાલ ગંડુ રાજાની નગરીની અંદર.
હા. હે બા, કોણ હતું ઈ શણવા વાળો?
હવે મને ખબર નથી, મારી ભીતડી નથી પડી.
તો
ઓલ્યા શું નામ છે લે, લે શું રામદીની ભીતડી હતી, રામદીની ચોરી કરવા.
તો રામજીને પૂછો, પણ મારી નગરીમાંથી એને લાવો, કડિયાને લાવો, એને તત્કાલી હાજર કરવા એનો હોય.
હવે રામજી તો મરી ગયો,
હા, હું લઈને આવું તરત. રેડી,
હા,
રામજી તો મરી ગયો લ્યા.
તરત લઈને આવું.
રામજી તો જાતા રહ્યા છે ઈ તો.
હવે અહીંયાનો છોકરો ઓલો હશે મણો, મણાને પૂછ્યા હતા.
તો મળો.
તો મને બોલાય ફટાફટ.
હા ઓય
ઓય
હાડો, મણા બોલાવીને આવું હું તરત.
અરે.
આ જો આ લાકડાની હેઠું ને હેઠું ચડીને પડ્યા અહીં મારો બેટો આ તો.
આ મળવાઈ શું કરો રા?
ઓ આવરા વરદાન દે આવરા.
શાંતિ.
ઓવે.
હેડો તો બાપુએ બોલાયા છે.
ઓહો, બાપુ બોલાય છે?
ઓય.
હેડો. ના, બાપુ કેમ બોલાયા છે? મારા બેટો મને આમ ચમે થાય રહ્યું છે પેટમાં.
એ પોકતા ખબર.
મારો તો શું છે?
આયા બાપુ.
એ આતરે આતરે ભાઈ, આતરે.
ઓ બાપુ બાપુ,
અલે આલે ઓલે ભીતરી કોણ સણી હતી?
ભીતડી તો હુરસિંગે.
અલે આ છોકરો ડટી ગયો હે યાર.
હવે ભીતડી પડી તો મને ખબર નથી.
એમ તો એને બોલાય ને, આને કાંઈ કરી કાંઈ નિકલ તો કરી પડશે ને.
હા.
યા તારા ઘરની મોરે ભીતરી પડી છે, તને ચમ ના ખબર હોય બુઢા?
ના ઓય બા, પણ ભીતડી પડી અમને ખબર નથી.
હા હા.
અમે તો હવે થોડાક શેટા રાસા એટલે એ જોની ભીતડી અમને શું ખબર?
હે, એને ગોતવાનો છે.
બાપુ મને ન્યાય દોવે છે મારે.
હવે આને ન્યાય આલો પડશે, ગમે ત્યાં ગોતી લાવો લે ભાઈ એને.
કાને ગોતવાનો? કાન શું કીધું નામ તમે?
એટલે શું છે શું, પણ ભીતડી તો પડી છે.
યા મારો છોકરો ડટી ગયો છે ભીતરી ને.
ઓહો, છોકરો ડટી ગયો છે.
ઓય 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 હે
અલ્યા,
તારે એ સણી એવી યાર.
પ્રભુ પ્રભુ,
આ તો હુરસિંગ કડીએ સણી હતી તો.
તો એને બોલાવો, એને બોલાવો.
પુરુષિંગ કડિયો.
ઓય, હુરસિંગ કડીએ તો સણી હતી.
એટલે બોલાય બોલાય ભાઈ, બોલાય.
પ્રધાનને મેલા બોલાવ.
એટલે આ બોલાય બોલાય ભાઈ, બોલાય જા.
મારે મારે ન્યાય જોવે એનો તો.
આ ન્યાય આપવો પડશે, કાંક કરીને જા ભાઈ, ફટાફટ બોલાય ને ભરધન જા.
હા હા, એને બોલાવી લાવું.
હા જા.
એટલે હુરસિંગજી શું કરો રા?
હા, એટલે આ પલટ હવે કરતો હતો, પલટ હોત કરતો હતો.
એટલે તમને હવે બાપુ બોલાય.
ચમ?
શિખર કા કામ છે તમારું, હેડો. એ
જા, પણ બાપુને શું કામ પડ્યું મારું?
કામ પડ્યું છે તાર તો બોલાવે મેં છે ને, એમને મન ના બોલાવે મેં કે કઈ.
એવું છે એમ?
હા, તમે કાંક હદું કર્યું છે તાર બોલાવે મેં છે.
હેડો તા.
તમારો હોક હશે તાર તમે બોલાય છે, એમને એમ નહીં કે બોલાવે મેં હોય.
પણ મારો વાંક તો માર નહીં આવું, મેં કઈ કરી જ નહીં.
તેમ કઈ નહીં કર્યું હોય તો હેડો એ પોકો તાર બધી ખબર પડે.
તાર
હેડો એ
હારું હેડો. ઓહો હો હો,
બાપુ આ બીજા મુર્ગાને પકડી લાયો.
બાપુ રામ સીતારામ બાપુ, રામ રામ.
એ આતારા આતારા ભાઈ, આવો આવો, રામ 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 રામ. અને
ઓહો, અરે આ જ હુરસિંગ કડીયો અરે જ હતો.
અલ્યા તે હાલે દિવાલ કેવી ચડીને પડી ગઈ યાર ભલા આદમી.
હવે બાપુ હું શું કરું કહો?
હે
હા, હું તો ખાલી આ લઈ માલ સણું એને ઈટું બીટ્યું.
બાપુ મારો ન્યાય લાવો ને કે ઉભા મોરા નહીં
અલ્યા
એ બા શાંતિ રાખો,
કરો.
ડોહો મારા ઉપર બગડે એમ છે ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ બાપુ હવે તમે વિચાર કરો, હવે મો તો મારા હાથમાં લેલું હોય,
ટાઢા પડો, ટાઢા પડો.
હા
મો તો ઈટું મેલું અને માલ નાખું, એમાં બનાવનારાને ખબર આવી જોઈએ ને.
બરાબર, માલ ક્યાં બનાવતો હતો?
હા,
હવે હશે ઓલા ધીરોથી લાયા હતા માલ.
ઓ
એને બોલાવો, એને બોલાય લાલા ભરતા, એને બોલાય લાવજી. અલ્યા તમે
તું એ મોરાનો પડશે હમણાં પાછો.
ઈ સિમેન્ટ
અલા ડોહા
બસ શાંતિ રાખો.
એટલે
લ્યા બા શાંતિ રાખ.
મારો હવે
અલ્યા
ઈયાને કદાચ, હે બાપુ, ઈયાને કદાચ સિમેન્ટ ને રેત હારું ના લાવી તો પડી જાય, એમાં હું શું કરું?
મગજ ધારેલો છે પાછો. હટરા લ્યા તો
તો બોલાવજે, બોલાવજે, આ ડોહો મારો લોહી પીજો છે હવારનો આવ્યો
કોણ?
એટલે ધીરોજી,
તારનો.
અલા ડોહો તમારે બેનું લોહી પાડ્યું, બાપુ બેનું.
હા તો ઈ તો ધીરાજી ને કહો, મને શું લ્યા, હું તો લેલો પકડો હાથમાં, મને શું ખબર હોય?
હા ધીરાજી નો વારો રેડી.
એટલે લા લા, એટલે ધીરે રાખો, ધીરે રાખો, ધીરે રાખો.
તો લાય લાય એને લાય તો હમણાં. ઓય બા
ટાઢો પડ, ટાઢો પડા, ટાઢો પડા.
ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો.
અને બાને શું શું છે બાને?
ઓ
ફોટો તારું શું છે?
હે
શું શું છે લ્યા ફોટો?
અલ્યા તમે ધીરા પડાવો બાપુ, ધીરા પડો. તમે તો મારા કરતા ઘણા ગંડા લાગો છો.
શું શું છે એટલે?
તારે
મારું મગજ સટકે જાય હોય પણ ઓય પણ
એટલે બાપુ આ તો એક તો મરે એવું છે ને મરણું માસ પડશે.
અમારો ચાલનો લોહી પીજો છે તાર તમે તમારો છો ને. અરે આવી ભીતરી નથી નથી ચડવાની તો તમારે.
લ્યા તો આવે જાય
બાપુ મેં તો ખાલી સણી જ છે.
એટલે રાધે તમે તો રાધે ફટાફટ બોલાય નહીં
તું જા
ધીરાજી બોલાવું.
હોય.
ઓરા હટતા તું જા બોલે લાય.
લે હુરજંગ.
ધીરાજી શું કરો રાહો?
બોલો સાહેબ. ઓહો, તમારા પગલા ક્યાંથી હોય ભોંડા કરનારાને?
તમે ફોટો કરનારા ફોટું તો તમે કર્યું છે આજ, એટલે જ બોલાવા હેડો બાપુ બોલાવા ધીરે આવો, તાર બધી ખબર પડશે.
એટલે શું કર્યું કહો? બાપુને શું અવળી હુજી છે આટણે?
તારે એ જોવાનું છે ને. હેડો તમે હોદા કરે આજ તો તમને ફાંસીનો હુકમ લગાવવાનો છે.
અમે હોધા કરેલા હવળા કરશે બરાબર, બાપુને પાહલા થાશે આજ.
એવું એમ
હોય.
તો એ આવો પછી ખબર પડે.
ચાલો બાપુને જોઈ લે ચમ શું તમારે સાહેબ પછી લાગુ બાપુ.
બાપુ આ ત્રીજો આવ્યો.
અલા આતોરા આતોરા ભાઈ આય.
અલ્યા અલ્યા પણ ભાઈ સાહેબ, આ ડોહાને પકડી, આ ડોહાને શું ઊંચું
અલા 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 અલા
અલા બા
છે?
અલા
એટલે પણ બા તમે શાંતિ રાખો.
તમે શાંતિ રાખો.
આ ડોહાને શું ઊંચું છે?
પાંચ પૈસા કમાવા સારું કરીને આવું કરો એટલે તમે. ઓહો
અલ્યા પણ ભાઈ સાહેબ શું કર્યું કહો?
અલ્યા પણ તમે આ તો હરપાને જો આ ભીતરી કઈ ઘણી હતી ભાઈ. આ તમે ને સાચું બોલજો હો પાછા.
એમાં જો બાપુ ભીતડી મેસણી માલ આયણે બનાવ્યો, હવે અહીંયા હારો ના બનાવે ભીતડી પડી જાય, હું શું કરું?
એટલે માલ તો કેવો બનાવ્યો
તમે શું કરે એટલે?
ઓ પૈસા બાતો
હે હે
તાર મોં તો ખાલી ઊભું જ મેલો માલ.
ટાઢો પડો, ટાઢો ટાઢા પડો, ટાઢા પડો.
શું કરો એટલે?
જો હું તમને કહું, આને વરસ થઈ ગયા ઘણા બાપુ.
બોલો હવે.
અમે ત્રણે જણાનો વખત તમારે જે અમને કરવું એ કરો પૈસા. તમારે હવે તમારા શરણે આવ્યા હતા, તમારાથી કોઈ શેટા થવાના નથી હવે.
હા હા
તો તમારે ફાંસીની સજા આલવી જાડો તને નહીં
હાલો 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 ને કે મો હવે
ત્રણ લાઈનમાં ઉભા રહો.
હોય.
પાછો ફરી વળી.
આમકા આમકા ઉભા રહો,
હવે
એટલે પણ આ તો ઘણું મોટું નથી છોકરું બાપુ, થાય
આમકા ઉભા રહો.
હે
હા
ખૂબ મોટું નથી ગયું. ફોસીનો હુકમ ચોરીને જીબડાના ચોરને બાપુ થાપ પડવું હોય, ફોસીનો હુકમ ના હોય ના.
હા અમને ઊભા
હે સાચી વાત છે.
ના ધીરાજી,
મોરાનો પડશે તો
હા
અલ્યા આ ડોહા ટાઢો પડ, ટાઢો પડ.
આ ગંડુ રાજા છે ને તે હા ગાંડો છે એટલે.
હોય, આનો ન્યાય ગોડો હશે પૈસા.
હા
આપણે વિચારો, હું કોઈ એમ તમારે કહેવાનું છે. રેડી?
હા
તમારે કહે પેલો મોસડું, પેલો મોસડું, પેલો મૂકીશ કે મોસડું, પછી હું બેઠો તમ તાર. રેડી? ન કે આમાંથી બચાવશે ને. આ તો ગોડો રાધા, એની પડદાય ગોડી છે, એટલે પૈસા નહીં મેળાવે.
સારું.
રેડી?
બાપુ.
એટલે તમે બોલ દો, તમે આગા પાછા ચાલે આધા આધા કરતા તમે જવાબ આલો ફટાફટ.
બાપુ, તમે જે સજા
ફાંસીનો હુકમ પેલા મને આલો.
ના, મને આલો પેલો.
આલશો ને એ અમે તૈયાર છો.
એટલે તમે કેમ ઓલો કે મને આલો ને ઓલો કે મને આલો ને?
એટલે ઉભા રહો.
અરે પૈસા મને આલો પેલો.
ના ના, મને આલો, પેલા મને આલો.
પણ અમારા ડોહો વધે તો.
પહેલે તો મને ફાંસી હાલો, મારે મરી જાવું છે.
ના, અલે પૈસા પેલો મને આલો.
લે બા, બેહો તમે.
પેલા હે બાપુ, મને આલો ફાંસી.
ફાંસી મને આલો પેલી તમે.
ના હો, પેલો હું.
જો મો જો ફાંસી ખાઈશ ને પેલા તો પેલા 5 મિનિટમાં સ્વર્ગમાં જઈશ.
એટલે તમે
આ ઘંઘમાંથી જો.
અને હું જો ખાઈશ ને મને હાલશે ને પેલા પેલા મારા ઉપર દયા કરો. જો હું ખાઈશ ને તો 15 મિનિટમાં સડકમાં જતો રહીશ.
અને જો મને આલશે ને તો હું 20 મિનિટમાં સ્વર્ગમાં જતો રહીશ.
તમે વધે રહેવા દો, મને તમે મામો મારું લોહી પી જા તો પેલો મને દાવા દો. હવે પેલો મારે ઉતાવળ છે એટલે.
ના ના બાપુ, તમારે નહીં ખાવી, અમે ખાઈશું.
ના ના, હવે તમારા
અમે ખાપરા, અમારે મારે ઉતાવળ છે સડક જવાની છે.
અમે ત્રણે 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 અમે ત્રણે પેલા.
ના ના, તમે તો હવે હું
અલ્યા ખરેખર આમ તો બાપુની ફાંસી છે, બાપુને ચડવા જો ને પેલા, પછી આપણે ચીડ્યા મરતા છે.
આમ તો હોય પેલા બાપુ સ્વર્ગમાં
હોય એમ કરો, એમ કરો, મને દાવા દો હો.
હા તો
જાય સારું.
ના ના ના, બાપુ ચમ કે
એમ કરો, પેલા બાપુ દાવા દો, આપણે ચેડથી થાં.
આ બાપુ ને દાવા જતા.
બાપુ ફાંસી ચડાવશું તો આખી બધું હાસવશે કોણ?
અલ્યા પ્રધાનજી
એ તો તમે શા કે પૈસા તમને જે કરવું છે કરશે,
એટલે હાથ વાળો તો મોટો છે.
એટલે તમે તો ભોટ કરો ગામનું.
અલ્યા
કશું ના કરે. બાપુ હવે છે ને તમે એમાં ઉપર ત્રણે ઉપર દયા કરો અને આ ડોહાબાને ન્યાય મળી જાય. અમને ત્રણે તમે ફાંસી ચડાવો પરા પૈસા.
ના, હવે મને દાવા દો તમે તાર, હો.
હે
મને દાવા દો, મને દાવા દો, મને દાવા દો, મને દાવા દો.
આ બાપુ ચમ મારો જાય
ના, મને દાવા દો.
લ્યા, પણ શું વાંધો છે? તમને બનાવશે વરા રાજા.
હોય લ્યા,
માતા ના
તાર શું બાપુ મરી જાય, શું વાંધો છે?
આ તો ગોડો રાજા છે ને ગોડો પડદા છે તમારી. જો રાજો હારો બેહાડો તો કોક રાજ્યનું કલ્યાણ થાય.
હા
ગોડા રાજાની બાજુમાં
અને પ્રધાનજી બેસી.
તો હું બેસજો એના ઉપર.
હા, હવે બેસી જાઓ.
હે,
કહી દો તમે તાર. રાજા ગયા હો.
જેન આ આખો દાડો ધક્કા ખવરા ખવરા કરતા હતા.
જા, એ તો રાજા.
હવે તમને ન્યાય મળી ગયો.
મારો ન્યાય શું આયો?
હે હવે એ તો રાજા પાસે તમારે જવું પડે ન્યાય
હે
હા
લેવા માટે.
હા, રાજા રાતા લ્યા.
હવે અમે છૂટા,
હા,
હા,
રાજા જાય છે.
એ તો ઉપે 5
તમે જાણો.
એ તો જા,
મિનિટમાં ઉપે.
મને પૂછ્યા વગર એમ થોડાક થાય કઈ?
પણ એ તો તમારે ઓય બેહાડી રાખવા હતા ને.
હે અરે
તો બહાર રાખવા તા રાતા રે, અમે શું કરો?
જો ઉઠો રાજા કન જો.
આ તો ગંડુ રાજા હતા ને ગોંડા હતા.
એટલે પણ રાજા તમે છો, હવે સમાધાન કરી મેલો ઘરી.
હું તો ન રાજા હું જોનો રાજા કન આયા હતા પોતી તો.
હોય હવે રાજા તમે છો, તમે રાજા છો, તમારે હવે સમાધાન
હા
હવે સમાધાન કરી.
કરવાનું છે, કરો.
હવે બાપુ તમે સમાધાન કરી અને મેલો કરીને અમે અમારા ઘરી જાઓ. રેડી?
હારું, બે
મારે આવો ને નિદાન
હેડો તાર.
બે બે બે.
જોતું જ નથી.
અલા ટાટા પડો બાપુ,
હમણાં હલવાયા હતા.
હોય લે મારે.
સમાધાન કરી આલું.
શું સમાધાન તપેલું કરે?
જો આપણે તમારો છોકરો ટટી ગયો ને, હે તો એનું શું કરશે આપણે?
હવે હવે શું કરવાનું હવે?
હે હા, તો માયણું તો હું કરી આલું ને.
મહિનો કરો પરો, બીજું શું કરો ત્યાર પછી?
હે તો તમે ટાટા પડો એ તો આપણે શાંતિ રાખો, બધું થશે.
હા,
રેડી? બધા હારા વાના થશે.
હારાવાના તો શા પરા પટી શું હારાવાના થાય?
એ તો જે થવાનું તો થઈ ગયું, હવે છોકરો પાછો આવતો નહીં રે કોઈ.
અરે હારું, મને છોકરા ગંધાવા છે.
હે તો હારું હેડો.
એ હારું.